કાયદાને કાળો કાનૂન ગણાવવામાં આવે.
હાલો પકલા, ચાય પીતા.
હાલો હાલો.
ડ્રાઈવર માટે ફ્રી હો અહીંયા છે.
બાપના ના હોય.
બાપના. બાપના બસ.
કેને દીધું?
એને કીધું. હા સાહેબ.
ખાલી એક ભાઈ બોલી જાવ ને.
મને ક્યાં કઈ આવડે?
બોલો બોલો.
ये नया कानून जो बनाया है अमित शाह ने, ये कानून।
સુરેન્દ્રનગર જિલ્લા ટ્રક ઓનર એસોસિએશનના પ્રમુખ તરીકે મારું નિવેદન એવું આપું છું તમને કે ભાઈ, અત્યારે આજે કાયદો સરકારે સરકારશ્રીનો કાયદો આવ્યો છે, દરેકના માટે છે, પણ એમાં અમને મોટું નુકસાન એ છે, અમારા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગમાં એવું મોટું નુકસાન છે કે ડ્રાઈવરો અત્યારે કોઈ પણ ગાડી ભરેલી કે ખાલી કોઈ ચલાવવા માગતા નથી. ઓલરેડી એટલા બધા મંદીમાં ઓલરેડી છીએ અમે, અને એમાં પાછો આ કાયદો આવ્યો છે, એમાં અમે વધારે પડતા નુકસાનીમાં જ આવી છીએ. ટ્રાન્સપોર્ટરો, ગાડી માલિકો અને ડ્રાઈવરો કોઈ ગાડી ચલાવવા માગતા નથી. અત્યારે ડોળિયા બાઉન્ડ્રીની આજુબાજુમાં આજુબાજુમાં અત્યારે ચક્કાજામ કર્યું છે. હવે દેશ આખામાં ખબર છે કે ડ્રાઈવરની વ્યાખ્યા શું છે. ડ્રાઈવર દસ હજાર, પંદર હજાર, સત્તર હજાર રૂપિયા પગારમાં નોકરી કરતો હોય, ચોવીસ કલાક હાલતો હોય, બે દાડે, પંદર દાડે, મહિને મહિને ઘરે આવે છે. હવે એના માટે આ ગુનો લગાવવામાં આવે તો ઈવડાઈ લોકો ગાડી ચલાવે કે ન ચલાવે એ આપણને બધાને ખબર છે, સરકારશ્રીને ખબર છે કે તમે અમારો માગ એવી છે કે વહેલામાં વહેલી આમાં કોઈ પણ થોડો ઘણો સુધારો આવે અને સુધારો કરો તો બહુ સારું. બાકી અમારા ડ્રાઈવરોને ઘણી જગ્યાએ મારી અને હાથ પગ ભાંગી નાખેલા છે, હાથ કાપી નાખેલા દાખલા છે, અને ઘણી જગ્યાએ અત્યારે અમારી પાસે ડ્રાઈવરોના પ્રૂફ એવા છે કે પગ કપાઈ ગયેલા છે, એક્સિડન્ટ થયો છે, પગ કાપી નાખેલા, એવા અમારી પાસે પ્રૂફ છે. અમારે વર્ષો તો આવડો અનુભવ છે અને આ અમે જોઈ છે. અત્યારે તાત્કાલિકના વિડીયો તો કર્ણાટકના, આંધ્રપ્રદેશમાં ડ્રાઈવરોને મારે છે. બે મહિના પહેલાં ડ્રાઈવરને મારી નાખેલા એવા અત્યારે અમારી પાસે મીડિયા છે. અને આપણી અહીંની ગાડી, ગુજરાતની ગાડી, રાજસ્થાનની ગાડી, પંજાબની ગાડી, આ ત્રણ ગાડીના દાવા પ્રૂફ છે, કારણ વીડિયા અહીંયાથી આવેલા છે અને એવડે લોકો ન્યાય માગે છે, એમને ડ્રાઈવરને કોઈ ન્યાય આપતું નથી. હવે અમારી માંગણી એવી છે કે આમાં આમાં જલ્દી બને એટલું અમને આમાં જલ્દી ન્યાય મળે એવું કરશે.
સુરેન્દ્રનગર જિલ્લા ટ્રક ઓનર એસોસિએશન તરીકે મંત્રી તરીકે વેલાભાઈ સભાળ. અત્યારે હાલમાં જે કેન્દ્ર સરકારમાંથી કાયદો આવે છે કે ટ્રક ડ્રાઈવરોને જો એક્સિડન્ટ કરશે, હોસ્પિટલ નહીં લઈ જાય તો દસ લાખનો દંડ અને દસ લાખ એને દંડ ભરવો, દસ લાખ દસ વર્ષની સજા. જે અત્યારે આ કાયદો કાઢ્યો છે, કાયદાના સમય કાયદાની તકલીફ નથી, પણ કાયદામાં જે ત્રુટીઓ રહી ગઈ છે, જે ખરેખર છે ટ્રક ડ્રાઈવરો ડેઈલી ચાલતા હોય છે, એટલે વધારે સમસ્યા ટ્રક ડ્રાઈવરોને પડશે અને આના હિસાબે અમારો ધંધો ઠપ થઈ જશે કે કોઈ ટ્રક ડ્રાઈવરો ગાડી ચલાવવા રાજી નહીં રહે. એક તો એ લોકોને વળતર મળતું નથી, બીજી અનેક સમસ્યાઓથી પીડાતા હોય છે ડ્રાઈવરો, જે રાત દિવસ રોડ ઉપર રહેતા હોય છે અને અનેક સહન કરીને ચાલતા હોય છે. એના ઉપર વધારે પડતી અમારા સમસ્યા વધારે પડતી આવી છે, જે ખરેખર તકલીફવાળી છે અને કાયદામાં ઘણી ત્રુટીઓ પણ રહી ગયેલ છે. ખરેખર જે કાયદો છે એમાં ડ્રાઈવરની ઈચ્છા કે બદ ઈરાદો એવો નથી હોતો કે એક્સિડન્ટ કરીને કોઈને ઈજા પહોંચાડવી, પણ જે આ વસ્તુ બની છે એની પ્રાવધાનની અંદર એવું હોવું જોઈએ કે ટ્રક ડ્રાઈવરને સલામત જગ્યાએ પોલીસ સ્ટેશન જઈ શકે અથવા હોસ્પિટલ લઈ જઈ શકે. અમારા ધ્યાનમાં એવા ઘણા બનાવેલા છે કે ટ્રક ડ્રાઈવરને મારી નાખેલ છે અને એમની હત્યા પણ થયેલ છે અને બાંધીને ગામ લોકોએ મારેલ છે. તો પ્રાવધાન એવું હોવું જોઈએ કે ભાઈ કોઈ પણ ડ્રાઈવરને ઈજા નહીં પહોંચાડી શકે, તેને પોલીસ સ્ટેશન લઈ જવા જોઈએ. આ અમારી ખાસ અપીલ છે.